માંગરોળ ગામે સાંસદની જીત થતાં રાખેલ માનતા પૂરી કરી, સાંસદ પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. થરાદના માંગરોળ ખાતે કોંગ્રેસના આગેવાનો સાંસદ તરીકે ગેનીબેન ઠાકોરની જીત થાય તો માતાજીએ જમણવાર રાખવાની માનતા માની હતી, જેને લઈ માંગરોળ ખાતે જમણવારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંસદ પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થાય જેને લઈ કોંગ્રેસના આગેવાનોએ માંગરોળ માતાજી મંદિરે માનતા રાખી, જેમાં ગેનીબેન ઠાકોરની જીત થતાં માંગરોળ ખાતે જમણવારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકાના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોરે ઉપસ્થિત રહી જણાવ્યું હતું કે મારી જીતની માનતા રાખવામાં આવી, જે બાદ આજે ચૌદસ અને પૂનમ બંને ભેગા છે, જે ખૂબ જ ભાગ્યશાળી દિવસ છે અને મને પાઘડી પહેરી જવાબદારી સોંપી છે, જે હું પૂરી કરીશ. અહેવાલ મૂળજી ચૌધરી, થરાદ.
માંગરોળ માતાની જય. આજે મા મોગલના ધામમાં નરપતભાઈએ લોકસભાની ચૂંટણીમાં માનતા રાખેલી હતી, એ પૂરી કરવા માટે આપ સૌની વચ્ચે પધારેલ થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, ભાઈ શ્રી આંબાભાઈ, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, તુલસીભાઈ, ગીતાબેન, પથુભાઈ, રામજીભાઈ, સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, નરપતભાઈ અને એમનો સૌ પરિવાર, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે પૂનમ અને ચૌદસ બંને ભેગા છે, એટલે આ સારા દિવસે મા જગદંબા મોગલની કૃપાથી નરપતભાઈએ જે માનતા માનેલી હતી એ માનતા આજે આપણે પૂરી કરીએ છીએ. એમને જમણવાર રાખ્યો, આપ સૌને આમંત્રિત કર્યા અને આસ્થા સાથે એક ભાઈચારાની ભાવનાના દર્શન પણ કરાવ્યા. ત્યારે મા જગદંબા માંગરોળ માને એટલી જ પ્રાર્થના કરું કે તમામ સમાજ હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે, સૌનું સારું કરે અને મા જગદંબા જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટેની આપ સૌને શક્તિ આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું. નરપતભાઈ વતી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું, પ્રાર્થના કરું છું કે નરપતભાઈએ જે માનતા કરી એ માનતાના ભાગરૂપે એમના પરિવાર ઉપર મા જગદંબાના આશીર્વાદ રહે અને સૌને સારા કામો, આવા ધાર્મિક કામો કરવા માટેની સૌને શક્તિ આપે. આપ સૌ પણ આ મોટી સંખ્યામાં હાજર રહીને અમારું સન્માન કર્યું. સૌ આપ આવીને અહીંયા આસ્થાના પ્રસંગમાં આપ સૌ હાજર રહ્યા. ગીતાબેનનો અને સૌ નરપતભાઈને સૌ પરિવારનો સાલ ઉઢાડી ફેટો બંધાવ્યો, ફૂલહાર અને એક આ ફેટો બંધાવ્યો ત્યારે બમણી જવાબદારી સોંપી છે. સાડી તરીકે બેનની જવાબદારી અને પાઘડી બંધાવી છે, એટલે સમોવડી રહીને જ્યાં પણ સમાજનું કે સૌનું સારું કરવા માટે અગ્રેસિવ રહેવું પડે તો એ અગ્રેસિવ રહેવામાં આપ સૌનો સાથ સહકાર રહે એ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ.